બોલીએ સતગુરુ મહારાજનો. આજે આપણે એ વિષય ઉપર વાત કરવી છે કે જે જીવ જીજ્ઞાસુ છે, જિજ્ઞાસુનો અર્થ સત્ય બાજુ જવાનો લક્ષ્ય, સત્ય કી ઓર જવાનો લક્ષ્ય, કંઈક અનુભવવાનો લક્ષ્ય, કંઈક જાણવાનો લક્ષ્ય, કંઈક માણવાનો લક્ષ્ય, આને જીજ્ઞાસુ જીવ કહેવામાં આવે છે. હવે એવા જીજ્ઞાસુ જ્યારે આત્મા અને પરમાત્માની ખોજ કરવા માટે, એને જાણવા માટે અને એને માણવા માટે ખોજ કરતા હોય છે. હવે એમાં કોઈ એવા અનુભવી મહાપુરુષના શરણે જ્યારે જાય અને એ મહાપુરુષના શબ્દને જ્યારે બરોબર સમજે, આને શબ્દાર્થી કહેવામાં આવે છે, જે શબ્દના અર્થને સમજી શકે. જે શબ્દાર્થી છે તે લક્ષ્યને શબ્દમાં લય કરે છે અને એ લક્ષ્યાર્થી બને છે. જે લક્ષ્યાર્થી છે તે જથાર્થને સમજી શકે છે. જથાર્થ એટલે જેની ઉત્પત્તિ નથી, જેનો લય નથી. હવે જેની ઉત્પત્તિ જ નથી એનો લય તો હોય જ ન શકે. હવે જેની ઉત્પત્તિ નથી, જેનો લય નથી, એની ખોજ અને એની પારખ જીજ્ઞાસુ જ કરી શકે છે. ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ આ ત્રણ પ્રકારની અંદર જે જીજ્ઞાસુ છે ને એ જ ઉત્તમ ગતિને પ્રાપ્ત કરી શકે છે. ઉત્તમ એટલે પરમાત્માની પારખ, આત્માની ઓળખ એ ઉત્તમ ગતિવાળો પુરુષ જ કરી શકે છે. જેણે સદગુરુનો અનુભવ્યો હશે, જેણે સદગુરુને પારખ્યા છે. સદગુરુ કોઈ વ્યક્તિ નથી, સત છે તે ગુરુ છે અને ગુરુ છે તે સત છે. આની પારખ, આની અનુભૂતિ અને આનો અહેસાસ એ જીજ્ઞાસુ પુરુષ જ કરી શકે છે. જેણે નિરંતરની અંદર નિરખી જોયું છે, પારખી જોયું છે અને અનુભવ કરીને જોયું છે, એ જ એવા સૃષ્ટિની અંદર ઉત્તમ ગણાય છે. ઉત્તમનો અર્થ એને સંતની ઉપમા આપવામાં આવે છે.
કેમ કે એ પુરુષ દેહ હોવા છતાં અખંડ વિધિ દશામાં હોય છે, જ્યાં કોઈ પણ સંકલ્પ નથી, કોઈ વિકલ્પ નથી, જ્યાં કોઈ મોહ નથી, જ્યાં કોઈ માયા નથી, જ્યાં કોઈ આશા નથી, જ્યાં કોઈ તૃષ્ણા નથી, જ્યાં કેવલ સદગુરુ છે. આ લક્ષ્યને લઈ પોતાના લક્ષ્યને એની અંદર લય કરે છે, જેને લક્ષ્યાર્થી પુરુષ કહેવામાં આવે છે. અને લક્ષ્યાર્થી છે એ જ યથાર્થને સમજી શકે છે, બીજા સમજી શકતા નથી. મધ્યમ કોટીનો જીવ છે કે જપ કરે છે, તપ કરે છે, યોગ સાધનાઓ કરે છે, છતાં પણ ઉત્તમ ગતિને પામી નથી શકતો. ઉત્તમ ગતિને એ જ પુરુષ પામી શકે છે જેને સંત મહાપુરુષનું શરણ સેવ્યું છે અને પોતાના નિજ સ્વરૂપનો જેણે અનુભવ કર્યો છે, એ જ પુરુષ જીવન મુક્ત બની શકે છે. સંસારની અંદર હોવા છતાં પણ એ સંસારથી રહિત છે. ભોગતા છતાં એ પુરુષ અભોગતાની ગતિને પ્રાપ્ત કરે છે. કરતા છતાં એ પુરુષ અકર્તાની ગતિને પ્રાપ્ત કરે છે. આવા હરિગુરુ સંતો આ સંસારની અંદર આ સૃષ્ટિનું નિર્માણ થયું ત્યારથી આજ સુધી અખંડ છે. અને આવા હરિગુરુ સંતોના શરણે જવાથી આપણો દેહાભ્યાસ દૂર થાય છે અને આપણે અનંતમાં સમાઈ શકીએ છીએ. તો આજે અનંત જીવો છૂટવા માટે પ્રયાસ તો કરી જ રહ્યા છે, પણ જ્યાં સુધી કોઈ લક્ષ્યાર્થી પુરુષનો આપણને ભેટો નહીં થાય, કોઈ યથાર્થી મહાપુરુષનો ભેટો નહીં થાય, ત્યાં સુધી આપણે આ વાતને સમજી નહીં શકીએ. કેમ કે વાત વાણી રહિત છે, વાણી રહિત છે. એ વાતને જે હરિગુરુ સંતોએ અનુભવી છે એ પણ આપણને એ વાત વાણી રહિત જ સમજાવે છે. માટે આપણે કોઈ એવા હરિગુરુ સંતના શરણે જઈએ જેથી આપણે આ ભવબંધનમાંથી મુક્ત થઈ શકીએ. જ્યાં કોઈ નર નથી, જ્યાં કોઈ નારી નથી, જ્યાં કોઈ જીવ નથી, જ્યાં કોઈ શિવ નથી, જ્યાં કોઈ જાતિ નથી, જ્યાં કોઈ ભ્રાંતિ નથી, આવો જે દેશ હરિગુરુ સંતનો, એ દેશની અંદર જ્યારે આપણે જઈએ ત્યારે જ આપણું આ જીવન છે સાર્થક થાય એવું છે. માટે જેટલું બને તેટલું આ બાજુ એટલે કે સત્યની ઓર જવાની કોશિશ કરવી. કેમ કે જો વાસના રહી ગઈ, જો કોઈ વિષય રહી ગયો, તો એ ભોગવવા માટે પાછું જન્મ લેવો પડશે. એટલે વિષય અને વાસના રહિત જે પરમ પદ પડ્યું છે એ પદમાં સમાવાથી હરિગુરુ સંતોનું કહેવું એવું છે કે આ જીવન સાર્થક થાય છે. માટે આપણે સૌએ એ બાજુ જવું જરૂરી છે. બોલીએ સદગુરુ મહારાજ.